જય માતાજી બધાને, સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. અને અત્યારે અમે હતા ગામડે અને હવે જવાનું છે આપણે સુરત. તો વાગ્યા છે 6 અને હવે આપણે નીકળવાનું છે. તો પહેલાં આપણે જવાનું છે પાલીતાણા કાંતિની પાસે, કાંતિને લેવા, ને પછી કાંતિને લઈને સુરત નીકળવાનું છે. તો હવે આપણે જઈએ. તો ફાઇનલી અત્યારે હું પહોંચી ગયો છું પાલીતાણા અને કાંતિના ઘરે જવાનું છે હવે. અને ત્યાંથી પછી આપણે ચા નાસ્તો કરીને પછી ડાયરેક્ટ નીકળ્યું સુરત માટે. તો આપણે કાંતિના ઘરે આવી ગયા છે કાંતિને લેવા. અને ભાઈ રોજ આવે છે ઠેલો બેલો લઈને, કરણ લઈને જ આવવાનું છે ને સુરેન્દ્ર આવવાનું ને
5 ડિસેમ્બર.
5 તારીખે.
હા, હાલે બોધા એમ કયો.
હાલે ઓઝા ગોઝા બોઝા એ ગોઝા
જોરથી બોલો. બો બો બોઝા.
હું નહીં ગયો. તો ફાઇનલી અત્યારે અમે પહોંચી ગયા છીએ ધોલેરા અને ચા નાસ્તો કરીને પછી હવે નીકળવી, કેમ કે હવાની લાગી છે ભૂખ. કારણ કે આપણે ભાઈબંધને ફોન કરે છે સતીશને. તો ફાઇનલી અત્યારે ચા નાસ્તો કરી લીધો છે અને કાંતિ માવા બનાવી રે પછી જાવી. ક્યારે પહોંચશું આપણે?
3-4 વાગે.
હવે 300 કિલોમીટર છે, એ તો 3 કલાકમાં ખેંચી લેવાનું છે. કેમ થઈ જાય ને? તો હાલો હવે આપણે નીકળવી. તો ફાઇનલી અત્યારે અમે સુરત પહોંચી ગયા છીએ ને અત્યારે છે ઓલપાડ કાનજીભાઈના ઘરે. શેઠ જો આટા મારે માય હાથ નાખીને. કાનજી તો બાવો થઈ ગયો. વાહ. તો હા અમે ચા પાણી પીધા, હવે જઈશું આપણે રૂમે.
ચા પીધી.
અને હે ચા અમે અહીંયા જ પીધી હોટલે, અહીંયા નથી પીધી. અહીંયા કે તમે પૂછો આપણને ભાવ નહીં પૂછે.
પીને
બોલો ચાનું ચા ચા પીવડાવવાની છે, ચા પીવડાવવાની છે.
ખાવાનું જ બનાવી છે, બે તો થાય ને. અત્યારે શાનો ટાઈમ છે?
હા હમણાં ગમે તારે આપવું હાલે. કાંઈ કાંઈ 12 વાગે આપે તો હાલે ને.
બે હાલ હમણાં બનાવે.
તું નથી પીતો? ધાવ તો ખરી પણ બધું આવી ગયો? યા, કાલ હું આવીશ. તો હવે આપણે જઈએ રૂમે ને પછી તમને મળશું. હાલો, ચીન ટપાક ડમડમ. તો ફાઇનલી અત્યારે અમે ઘરે પહોંચી ગયા છીએ અને વાગી ગયા છે આપણે 8, 8 જેવું થઈ ગયું. અને હવે આપણે રૂમ બૂમ સાફ સફાઈ કરી નાખી અને પછી આપણે વિડીયો એડિટિંગ કરવી. અને તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક અને શેર કરી દેજો. અને હા, તમે અમારી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબર કરી નાખજો. તમને મળશું નેક્સ્ટ વિડીયોમાં. બાય.